એને રોટલો ખવડાવીને મેલતા. એટલે પહેલેથી મેં નાનપણથી આ બધું ભાળેલ છે, એટલે મને આ બધું વિચાર હતા. અને પહેલેથી મેં દસ વર્ષથી રહેવા આવ્યા ત્યારથી ગમે ત્યારે ગમે એ માણસ હેડે તો મેં મારી વાડીમાં અંદર લઈ જતા હતા. અને એના પછી મને એમ શું કે થોડુંક બહાર બનાવો, એવો મારા મિત્ર મંડળ, મારા ગુરુ સાહેબ છે, પરસોત્તમભાઈ છે, જગતાભાઈ છે, પછી રમેશભાઈ છે, ઠક્કર બે જયેશભાઈ છે, એક મહાદેવભાઈ પ્રજાપતિ છે, આ બધા મિત્ર મંડળ મળ્યા અને એ બધાએ કીધું કે આપણે આ કરવું છે. તો કીધું જમીન આપણી આ પડી છે અને તમને ફ્રી, જમીનનો કોઈ રૂપિયો લેવાનો નથી અને બાંધકામનો મારો એ પાસેથી એ રૂપિયો લીધો નથી, બાંધકામ એ કરી આપ્યું. અને હવે જે અંદર ચાલે છે રસોડું, એમાં મારે બાજરી છાશ ભગવાને આલી છે, એટલે રોટી પાણી આપો છે એને જે પગપાળા હેડે એને. અને વધુ હજી જેટલી બાંધકામ હજી થોડુંક થાય તો હજી બાંધકામે કરવું છે અને હજી સગવડ છે એના કરતાં હજી વિશેષ વધારવી છે એવી અમારી ઈચ્છા છે. અને પહેલેથી જ આવું થોડુંક મન હતું કાયમી પ્રવૃત્તિમાં જ, એટલે બે હજાર તેરથી હું શિવના દર્શન કરું છું અને એક એક મહિનો શ્રાવણ મહિને શિવ બેહું જ છું. એટલે અહીંયા હું રાખતો બધું રોટી પાણીનું કાયમી. ગામના નજીક એક શંકરનું મંદિર છે અહીંયા, એટલે એક મહિનો આમ ગાળતો આમ જઈ ફ્રી સેવામાં અહીંયા ગાળતો, એટલે કોઈ ઈચ્છા થઈ જાય. હવે કીધું આ જ કરો, કીધું ખેતીવાડીનું ઘરે ઘર નજીક છે એટલે એ બધું સંભાળી લેવરાય છે. એટલે ઈચ્છા હતી એ ભગવાને પૂરી કરી છે રામાપીરની ને દ્વારકાવાળાએ.
કેટલા લોકોને રહેવાની વ્યવસ્થા કરી છે આમ?
એ બે સો માણસોની વ્યવસ્થા છે આપણા પાસે અત્યારે. એકસો ગાદલો ઊંઢવા પાથરવા બધું ફૂલ છે, નાવા ધોવા સો માણસોનો મોટો હોજ બનાવ્યો છે નાવા ધોવા માટે, સંડાસ બાથરૂમ બધું બનાવ્યું છે. એટલે બૈરોને કે ભાઈઓને કોઈને તકલીફ પડતી નથી અને આવે એ એને મોજ કરીને જાય છે અને ફરી ફરી પાછો આવે છે. પછી તે પેદલ હેડે છે એ ફરી ગાડી લઈને જાય તોય આવે છે રિટર્ન, ગાડી લઈને જાય ને તો વળતો રિટર્ન એ હોય વિહોમો ખાઈને જાય છે. એટલી આપણી ઈચ્છા ભગવાને પૂરી કરી છે. નારિયા કાયમ આનું આ હેડે એવી ભગવાન પ્રાર્થના કરું છું.